ભારત માતા કી, ભારત માતા કી. જુવાની હજી બોલતા નથી. ભારત માતા કી, ભારત માતા કી. સારો છે. અહીંયા આ કાર્યક્રમમાં પણ આપણા સરપંચ રતનસિંહ લગભગ છેલ્લા વીસ પચીસ દિવસથી મને કહેતા હતા કે ચંદુભાઈ, તમારે અમારા ગામમાં અમારા કાર્યક્રમ કરવો છે અને આવવાનું છે અને આવવાનું છે. પણ મેં કીધું મારે મારા મત વિસ્તારના અઢાર તાલુકા આવે અને નવસોથી વધારે ગામ છે, એટલે સરકારી કાર્યક્રમો એટલા હોય, પાર્ટીના પણ એટલા બધા કાર્યક્રમો હોય, તો હું સ્કૂલના કાર્યક્રમમાં આવવામાં મને તકલીફ પડશે, નહીં પહોંચવું. પણ એમનો અતિ આગ્રહ હતો અને ભાઈ અમારા મિત્ર, આમ તો અમારા વેવાઈ પણ થાય છે, તમારા શાળાના આચાર્ય વિઠ્ઠલભાઈ કુરિયા, એમનો પણ આગ્રહ હતો કે તમારે આવો તો સારું, હું સ્કૂલમાં નોકરી કરી આવ્યો છું. એટલે પણ થોડુંક મોડું થયું છે, એટલે કદાચ જે નહીં બોલતા હોય, પણ ભારત માતા કી જે આપણે બોલાવી જ પડશે. આપણે બધાને ટકવું હોય ને તો આ જે બોલાવી બહુ જરૂરી, પછી કહીશું. તો મોડું થયું છે એ બદલ બધાની માફી માગું છું. આજના આ કાર્યક્રમમાં આપણી વચ્ચે પધારેલ આપણી જિલ્લા પંચાયતના સદસ્ય શ્રી અને મારા મિત્ર એવા વિક્રમસિંહભાઈ, ગામના સરપંચ શ્રી રતનસિંહભાઈ, આપણા ડીઓ અરવિંદભાઈ બારોટભાઈ, મારી સાથે પધારેલ ભૂપતભાઈ, અમારા હળવદનું ઘરાણું છે ભૂપતભાઈ દેસાઈ સાહેબ, બધાને તો કદાચ નામથી નહીં બોલાવી શકું, પણ આ સ્કૂલની અંદર જે જે શિક્ષકો અહીં કામગીરી કરી રહ્યા છે તમામ શિક્ષકો, મંચસ્થ તમામ મહાનુભાવો, મારી સામે બેઠેલા ગામના વડીલો, ભાઈઓ, અહીંયા નહીં આવ્યો હોય ત્યારે આવેલો છું, પણ આજના કાર્યક્રમમાં મેં નોંધ લીધી છે. હું જિલ્લા પંચાયતનો પ્રમુખ હતો ત્યારે ઘણી બધી જગ્યાએ શાળા પ્રવેશોત્સવમાં મારે જવાનું થતું, પણ અહીંયા આવ્યા પછી મેં જોયું છે કે તમે જે અત્યાર સુધીના કાર્યક્રમો કર્યા એ કાર્યક્રમોની અંદર તમે જેને જેને જે કામ સોંપેલું છે, બાળા હોય કે યુવાન હોય, એને એના ગીત માટે કે એના વક્તૃત્વ માટે જે કંઈ કામ સોંપેલું છે ને એમાં એક પણ ભૂલ થયા વગર એને એનું કાર્ય નિભાવ્યું છે.
આની પાછળ શાળાના શિક્ષકોની પણ મહેનત હશે, ગામના વડીલોનો પણ સહકાર હશે. મિત્રો, શાળા ચલાવીને શિક્ષકોને ઘણો બધો રસ હોય, પણ ગામથી સહકાર ન મળે ને શિક્ષક થાકી જાય. તમે તમારી શાળાની અંદર તમારા શિક્ષકોને કાયમી સહકાર આપજો, એને કામ કરવાનું ડબલ ઈચ્છા થશે કે મારે આ ગામના વડીલોનો આટલો બધો સહકાર છે તો અમારે અહીંયા સારી રીતે કામ કરવું જોઈએ. મને એ પણ દેખાણું છે કે અહીંયા આ જમીન, હમણાં ભાઈ વિઠ્ઠલભાઈ વાત કરી એમ, આ જમીનની અંદર એવી કંઈક તાકાત તો છે કે છોકરાઓની અંદર જે બુદ્ધિમત્તા છે ને એ ખરેખર જોરદાર છે. સ્ટેપ એ કંઈ ન ભૂલે, એને એને જે બોલવું છે એ પણ ન ભૂલે. તો આ જમીનની અંદર એવી કોઈ તાકાત છે કે એની યાદ શક્તિ કદાચ વધારે છે. આ જમીનનું પાણી એવું છે. આવનારા સમયની અંદર મને આ ગામમાંથી એન્જિનિયર જોવા મળશે, ડોક્ટર જોવા મળશે અને કોઈ કલેક્ટર પણ જોવા મળશે. મને આજના કાર્યક્રમ દ્વારા ગામમાંથી મને લાગી રહ્યું છે. અને એટલા માટે હું ગામના બધા વડીલોને કહું છું, તમે તમારી આવનારી પેઢીને આગળ લઈ જવી હોય તો શાળાને પણ સહકાર આપજો અને શાળાના શિક્ષકોને પણ તમે બધા સહકાર આપજો. આ હું એટલા માટે કહું છું, મને મારો જાત અનુભવ છે, કારણ કે હું મારી જ્યારે ભણતો મારી સ્કૂલમાં, પ્રાથમિક સ્કૂલ, મારું ગામ કેદારિયામાં ઘણા કદાચ નહીં ખબર હોય, હળવદ તાલુકાનું કેદારિયા, આ બાળકોનો ભવિષ્ય અમને દેખાય છે. એટલા માટે જાહેરાત કરી. આમ જાહેરાત કરતો નથી હું, પણ આ મને આનંદ થયો છે એટલા માટે જાહેરાત કરું છું કે દસ લાખ હું પણ આપીશ અને પાંચ લાખ વિક્રમસિંહભાઈ જિલ્લા પંચાયતમાંથી આપશે, એટલે તમારા પંદર લાખમાં તમારું કામ થઈ જશે. ને બીજું શાળાને કંઈ પણ બીજી જરૂરિયાત હોય સાધન સામગ્રીની, એ પણ તમે સરપંચશ્રી તમે કહેતા રહેજો, હમણાં અમારાથી થતું હોય છે એટલું કરતા રહેશું. આમ તો સમય ઘણો થયો છે એટલે તો જાજુ તો કંઈ કહેવું નથી, પણ મારે થોડુંક મોદી સાહેબ આવ્યા પછીની થોડીક વાત કરવી છે, એટલા માટે વાતે કરેલું. મિત્રો, વિક્રમસિંહભાઈ હમણાં કીધું કે નર્મદાનું પાણી નહોતું, પણ અત્યારે હારાવાના થઈ ગયા છે. સૌની યોજનામાં તમને પાણી મળી ગયું છે. જ્યારથી મોદી સાહેબે આ ગુજરાતનો ધુરા સંભાળી ત્યારથી આ ગુજરાતની જે વિકાસની ગતિ છે ને એ આગળ ને આગળ વધતી ગઈ છે. આમાં ચાલીસ વર્ષનો યુવાન હશે ને એને કદાચ ખબર નહીં હોય કે આ ગુજરાતની પરિસ્થિતિ કેવી હતી. મિત્રો, તમારે રોડ ઉપર જતા હોય, તમને એક્સિડન્ટ થઈ જાય, તમારા ગામનો માણસ અહીંયાથી નીકળે, ઊભો ન રહે. શું કામ ઊભો ન રહે? એને પોલીસના લફરામાં પડવું પડે, એની કેટલી સાઈનો કરવી પડે, મુદત હોય ત્યાં જવું પડે. આ તકલીફ હતી. ડોક્ટરની વાત તો પછી, આમાંથી મુક્તિ અપાવી. ભારતીય જનતા પાર્ટીનું શાસન ગુજરાતમાં આવ્યું ને, આમાંથી મુક્તિ અપાવી. કોઈ પણ માણસ એને દવાખાને પહોંચાડે તેને ક્યાંય એની સહીની જરૂર નહીં, ક્યાંય એને મુદતે જવાની જરૂર નહીં. અને અત્યારે તમે એકસો આઠમાં ફોન કરો, ફટ દઈને તમારી પંદર મિનિટમાં તમારી ગાડી, ડોક્ટર સહિતની ગાડી આવી જાય. આ બધી સગવડતાઓ કરીને મિત્રો એ મોદી સાહેબના શાસન આવ્યા પછી થઈ છે. ચાલીસ વર્ષનો યુવાનો એને ખબર નથી, કારણ કે છેલ્લા પચીસ વર્ષથી ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. એટલે ચાલીસ વર્ષના યુવાન તેથી પંદર ચૌદ પંદર વર્ષનો હોય, ગુજરાતની પરિસ્થિતિની શું એને ખબર ન હોય. લાખ સુધીનો આપણને સહાય મળી રહી છે. તમારે ચોવીસ કલાક વીજળીની સુવિધા ઊભી કરી હોય તો મોદી સાહેબે આવ્યા પછી કર્યું છે. એને જોયું મારા ગામડાનો માણસ, તો એ પેલાના જમાનાના અંદર એ લાઇટ નથી, ચોવીસ કલાક નથી આવતી, તો એમાં કેટલી વખત ટ્રિપિંગ આવે, કેટલી વખત લાઇટો જતી રહે. અત્યારે એક પણ વખત કદાચ થોડો ઘણો ફોલ્ટ થતો હોય તો જતી હશે, પણ ચોવીસ કલાક લાઇટની સુવિધા કરી. એના કારણે ગામનો માણસ ગામમાં નાના નાના ઉદ્યોગ કરતો એ પણ ગામમાં અત્યારે ઉદ્યોગ કરતા થઈ ગયા છે અને કમાતા થઈ ગયા છે. દરેકે દરેક બાબતોમાં મોદી સાહેબે વિચાર કરી અને ગુજરાત, મારા ગુજરાતનો મારો માણસ કોઈ પણ દુખી ન રહે એ દિશામાં કામ કર્યું છે. એટલા માટે ગુજરાત અન્ય રાજ્યની સરખામણીમાં ઘણું બધું આગળ વધી ગયું છે. આજે બધી જગ્યાએ દાખલા દેવાય છે. તમારા બધાના આશીર્વાદથી હું દિલ્હીમાં છું ત્યારે મને ત્યાં પણ જોવા મળ્યું છે. અન્ય રાજ્યના સંસદ સભ્યો એમ કે ચંદુભાઈ તમે તો ગુજરાતના, અને ગુજરાતનો જે વિકાસ મોદી સાહેબે કર્યો છે ને એ અમારા રાજ્યની અંદર નથી થયો. આ નોંધવા જેવી વસ્તુ છે અને એટલા માટે તમને બધાને એમ કહું છું, આ ભૂલતા નહીં. સાથે સાથે બીજી પણ એક તમારે મારે તમને વાત કરવી છે. હમણાં જ વકફ બોર્ડનો કાયદો, સંશોધનનો કાયદો અમલમાં એનો ઠરાવ પાસ થયો. બંને ગૃહમાંથી, લોકસભામાંથી ને અને રાજ્યસભામાંથી, બે ગૃહમાંથી કાયદો પસાર થયો. આ જબરજસ્ત કામ છે. આ તમને ખબર ન પડતી હોય તો કહું, આ કાયદાથી મુસ્લિમોના પણ મને ઘણા બધાના ફોન આવ્યા છો. આ મુસ્લિમ વિરોધી કાયદો નથી. મને મુસ્લિમોના પણ ફોન આવ્યા છે, ચંદુભાઈ આ મોદી સાહેબના શાસનમાં વકફ બોર્ડનો જે સંશોધન બિલ તમે પસાર કર્યું ને એમાં અમે બધા બહુ રાજી છીએ.